નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા ઉનાળુ વેકેશન જે છે એની અંદર ફેરફાર કરવામાં આવી રહ્યો છે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં જે પણ કોલેજીસ આવી રહી છે એમાં ઉનાળુ વેકેશન કેટલું રહેશે અને ક્યારથી શરૂ થશે અને કેટલો ફેરફાર કરવામાં આવી રહ્યો છે તે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, એના પછી એમને અહીંયા આપેલું છે કે પરિપત્ર નંબર 79/2024, વિષય જે છે એ છે ઉનાળુ વેકેશનમાં ફેરફાર કરવા બાબત. સંદર્ભ શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગરનો તારીખ 26/4/2024નો પત્ર. ઉપરોક્ત વિષય અને સંદર્ભિત પત્ર અન્વયે આદેશાનુસાર આ યુનિવર્સિટી સંલગ્ન તમામ વિદ્યાશાખાની કોલેજોમાં આચાર્યશ્રીઓને, ડીનશ્રી અને વિભાગોના અધ્યક્ષશ્રીઓને, સંયોજકશ્રીઓને જણાવવાનું કે આ યુનિવર્સિટી દ્વારા શૈક્ષણિક વર્ષ 2023-24 માટે સ્નાતક તથા અનુસ્નાતક અભ્યાસક્રમોમાં ઉનાળુ વેકેશન તારીખ 1/5/2024થી તારીખ 15/6/2024 સુધી ઉનાળુ વેકેશન નિયત કરવામાં આવેલ હતું. મીન્સ પહેલાં જે આ વેકેશન જે છે એ 1/5/2024થી લઈને 15/6/2024 સુધી કરવામાં આવ્યું હતું, પરંતુ હવે એમાં ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે કે કાયદાના અભ્યાસક્રમો માટે તારીખ 1/5/2024થી તારીખ 16/6/2024 સુધી ઉનાળુ વેકેશન નિયત કરવામાં આવેલું હતું. તો આ પહેલાંની તારીખો આપેલી છે કે પહેલાં કેટલું ઉનાળુ વેકેશન આપવામાં આવ્યું હતું અને હવે એની અંદર શું શું ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે. સદર બાબતે શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગરના આ સાથે સામેલ ઠરાવ મુજબ સરકારી યુનિવર્સિટીમાં સ્નાતક તથા અનુસ્નાતક અભ્યાસક્રમો માટે શૈક્ષણિક વર્ષ 2023-24નું ઉનાળુ વેકેશન તારીખ 9/5/2024થી લઈને 23/6/2024 સુધીની રહેશે. મીન્સ હવે આની અંદર ચેન્જ કરવામાં આવી રહ્યું છે કે જે ઉનાળુ વેકેશન છે જે સ્નાતક અને અનુસ્નાતક અભ્યાસક્રમો માટે 9/5/2024થી લઈને 23/6/2024 સુધીનું રહેશે. મેડિકલ, ઇજનેરી, ફાર્મસી અને પ્રોફેશનલ કોર્સિસ માટે યુનિવર્સિટી દ્વારા નિયત કરવામાં આવેલ એકેડેમિક કેલેન્ડર મુજબ ઉનાળુ વેકેશન રહેશે, જેને સર્વે નોંધ લેવી. તો મીન્સ જે એકેડેમિક કેલેન્ડર પ્રમાણે જે બીજા કોર્સો છે એમનું કરવામાં આવશે, પરંતુ જ્યારે સ્નાતક અને અનુસ્નાતક માટે જે છે એ એમનું ઉનાળુ વેકેશન 9/5/2024થી લઈને 23/6/2024 સુધી રહેશે. નોંધ: વેકેશન દરમિયાન યુનિવર્સિટીની વિવિધ સેમેસ્ટરની પરીક્ષાઓ દરમિયાન ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ દ્વારા પરીક્ષાઓ અંગેની તમામ ડ્યુટી અચૂક બજાવવાની રહેશે. તો તમે જોઈ શકો છો કે હવે તમારું જે ઉનાળુ વેકેશન જે છે એ 9/5/2024થી લઈને 23/6/2024 સુધી રહેશે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જે અત્યારે સ્નાતક અને અનુસ્નાતકમાં અભ્યાસ કરી રહ્યા છે એમને ખબર પડે કે એમને કેટલું ઉનાળુ વેકેશન મળશે અને ક્યારથી ક્યાં સુધી મળશે, તો એ એમના પ્રમાણેના પ્લાન કરી શકે. Thank you so much for watching.